નમસ્કાર મિત્રો, THE VAVADમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. હોળીનો પર્વ ગઈકાલે જ ગયો છે. ધૂળેટીના પર્વમાં સમગ્ર ગુજરાત સહિત સમગ્ર ભારતના લોકો રંગોમાં પોતાનો આ પર્વની ઉજવણી કરી અને રંગોમાં એકબીજાને રંગી અને પોતે પણ રંગાયા હતા. ત્યારે વાત કરવી છે ગુજરાતમાં વિધાનસભામાં પણ આ હોળીના અને ધૂળેટીના પર્વની જે ઉજવણી કરવામાં આવી હતી એ માહિતીને લઈને. તો જે નવા વાવડ આપણી સામે આવી રહ્યા છે, જે નવા સમાચાર આપણી સામે આવી રહ્યા છે એ છે કે વિધાનસભા ગૃહમાં પણ ગુજરાતના ધારાસભ્યો, ગુજરાતના મંત્રીઓ અને મુખ્યમંત્રીની હાજરીમાં એક વિશેષ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો વાત કરીએ વિધાનસભા ગૃહના કાર્યની પૂર્ણાહુતિ બાદ, વિધાનસભાની બેઠકની પૂર્ણાહુતિની બાદ વિધાનસભાની અંદર આવેલા હરિયાળા પ્રાંગણની અંદર વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહપ્રધાન હર્ષ સંઘવી સહિતના નેતાઓએ આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરી હતી, જેમાં ગુજરાતના વિધાનસભાના મોટા ભાગના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. કાંતિભાઈ અમૃતિયા, લવિંગજી ઠાકોર, ગૌતમભાઈ ચૌહાણ સહિતના ધારાસભ્યો અને આપણા વિધાનસભાના મંત્રીશ્રીઓ પણ આ ધૂળેટીના પર્વમાં હાજર રહ્યા હતા. એ સિવાય વાત કરીએ તો હોળીના પર્વની ઉજવણી નિમિત્તે આપણા લોકસંગીત અને લોક નૃત્યોની પણ ઝાંખી જોવા મળી હતી. આદિવાસી સમુદાયના નૃત્યોના, આદિવાસી નૃત્યોના જાણકાર અને આદિવાસી નૃત્યના પારંગત એવા લોકોને બોલાવી અને આદિવાસી નૃત્યની પણ એક ઝાંખી આ વિધાનસભા ગૃહના ધૂળેટી પર્વમાં જોવા મળી હતી. સાથે સાથે સૌ નેતાઓ અને સૌ ભાજપના ધારાસભ્યો સંગીતમાં ઝૂમી ઉઠ્યા હતા અને સૌએ નાચગાન સાથે એકબીજાને રંગ લગાવી, એકબીજા ઉપર ગુલાલ છાંટી અને આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરી હતી. ત્યારે સમગ્ર ગુજરાતની આમ જનતાએ પણ આ ધૂળેટીના પાવન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી, જેના પણ દ્રશ્યો જુદા જુદા આપણી સામે આવી રહ્યા છે. અત્રે વિશેષ વાત એ છે કે વિધાનસભા જેવા રાજકીય પરિસરમાં પણ આપણા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના જે પાવન પર્વ છે એમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. તો આ હતા આજના વાવડ.